અબુધાબીના ક્રાઉન પ્રિન્સની ભારત યાત્રા દરમિયાન થયા પાંચ મહત્વના કરાર. ભારતની મુલાકાતે આવેલા અબુધાબીના ક્રાઉન પ્રિન્સ શેખ ખાલિદ બિન મોહમ્મદ બિન ઝાયદ અલ નાહયાન સોમવારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મળ્યા હતા. આ દરમિયાન બંને નેતાઓએ ન્યુક્લિયર એનર્જી, ઓઇલ અને ફૂડ પાર્કને લગતા કરારો પર હસ્તાક્ષર કર્યા હતા. આ પ્રથમ વખત છે જ્યારે ભારતે UAEના શાસક ગૃહની નવી પેઢી સાથે સત્તાવાર રીતે સંબંધો સ્થાપિત કર્યા છે. ક્રાઉન પ્રિન્સ આવતીકાલે મુંબઈની મુલાકાત લેશે, જ્યાં તેઓ બંને દેશોના બિઝનેસ લીડર્સની બેઠકમાં ભાગ લેશે. ગુજરાત સરકાર અને અબુધાબીની કંપની વચ્ચે કરાર કરવામાં આવ્યો છે. આ અંતર્ગત ભારતમાં ઘણા ફૂડ પાર્ક બનાવવામાં આવશે. તે સમયે બરકાહમાં UAEના પરમાણુ પાવર પ્લાન્ટમાં સંચાલન અને જાળવણીને લઈને ભારત સાથે કરાર પર પણ હસ્તાક્ષર કરવામાં આવ્યા છે. ભારત બંને દેશો વચ્ચે ઉર્જા ક્ષેત્રે સહયોગ વધારવા માટે કરાર પર હસ્તાક્ષર કર્યા છે. આ અંતર્ગત અબુધાબી લાંબા સમય સુધી ભારતને એલપીજી સપ્લાય કરશે.